આગળ વાત કરીએ, લામડાપુરાની ખાનગી કંપનીમાંથી 2 દિવસ પહેલા ઝડપાયેલા શંકાસ્પદ માંસના નમૂનાઓની એફએસએલ તપાસમાં તે ગૌમાંસ હોવાનું સ્પષ્ટ થયું. તપાસમાં અંદાજે 3 કિલો ગૌમાંસ મળ્યાની સત્તાવાર પુષ્ટિ થતાં મંજુસર પોલીસ મથકે આરોપીઓની સામે ગુનો દાખલ કર્યો હતો અને પોલીસે આરોપીઓને ઝડપી જરૂરી કાર્યવાહી પૂર્ણ કરતા તેમને જેલહાજત સોંપી દીધા છે. જ્યારે આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી છે અને પોલીસ પણ વધુ તપાસમાં લાગી છે. Savli તાલુકામાં ગૌમાંસ પકડાવવાનો આ બીજો બનાવ છે અને થોડા સમય પહેલા જ Savli વિસ્તારમાંથી 200થી 300 કિલો ગૌમાંસ ઝડપી પડાયું હતું, જેના પછી હવે મંજુસર ખાતે ફરી એવો જ કેસ સામે આવતા ગૌરક્ષક વર્ગમાં રોષ ફેલાયો છે.
2 દિવસ અગાઉ મારામાં એક મિત્રનો ફોન આવ્યો હતો કે લામડાપુરા જીઆઈડીસીની અંદર ખાનગી કંપનીની અંદર કોઈ વ્યક્તિએ ખાવા માટે માંસ મંગાવ્યું હતું. તો માનવું એવું હતું કંપનીના કામદારનું કે આ ગૌ માંસ હોઈ શકે છે. તો એને શંકા જતાં એને મને ફોન કર્યો. તો મારામાં ફોન આવ્યો તો હું અને મારા ગૌ સેવાના મિત્રો અમે બધા જ ત્યાં કંપનીમાં પહોંચ્યા. તો કંપનીની અંદર પહોંચ્યા તો અમને લાગ્યું, અમને પણ શંકા ગઈ કે આ માંસ ગૌ માંસ હોઈ શકે છે. તો તાત્કાલિક ધોરણે અમે 112 પર ફોન કર્યો. 112 પર ફોન કરતાં તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ દોડી આવી અને અમે જે તે કાર્યવાહી કરવાની હતી અમે જાણવા જોગ એફઆઈઆર દાખલ કરી અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ અમને જાણવા મળ્યું કે આ માંસ ગૌ માંસ જ છે એવું સાબિત થયું. અને અમે એવું વિચારીએ છીએ કે આવનારા સમયની અંદર અમારા જે હિન્દુ ધર્મની લાગણીઓ દુભાય છે, આવું કૃત્ય કોઈ બી ખાટકી દ્વારા કરવામાં આવશે તો અમે હિન્દુ સમાજ ચલાવી લઈએ નહીં.